નમસ્કાર આપ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતરભાઈ અમરેલી પોલીસે કતલખાને લઈ જવાતા બસો અડસઠ ઘેટા બકરા સાથે ટ્રકને ઝડપી પાડ્યો છે અમરેલી પોલીસે કતલખાને લઈ જવામાં આવેલ ઘેટા બકરા ભરેલ ટ્રક ને ઝડપી પાડવામાં આવ્યો છે મળતી માહિતી મુજબ અમરેલી સાવરકુંડા રોડ પર મોટા ગોરખપાડા ગામ પાસે આવેલ તાલુકા પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તાલુકા પોલીસ ને મળેલ બાતમીના આધારે ટ્રક ની તપાસ હાથ ધરાતા

पशुओं प्रत्येक घातकी पड़ अधिनियम विविध कल शाहनवाज बावन का जुनिद बावनका बावन बावन रफिक तरकूवाडिया सहित कुल छमो अमरे तलुका झड़प पाया हाल पुलिस छह ईसमो विरुद्ध गुनो नोधी दुर्घन कार्यवाही हाथ धीरे નેશન પ્લસ ન્યૂઝ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર